हो गई थी मालूम है, पानी में बच्चों की बहुत डर लगता है।
એ ને પણ આપણે તો એટલું કઈ ખબર જ ન પડતી.
જલ્દી કર. લે લીયા પૂરી. આ બે ભોળા રમેશભાઈ અને સમ્રાટ સામતભાઈ અને
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. અમે મિત્રો આજે કચ્છ ભુજમાં આવી પહોંચ્યા છીએ અને ભુજમાં અત્યારે છીએ. તમે જોઈ શકો છો આ ભારતીય કચ્છ સંસ્કૃતિ દર્શન ભુજમાં તમને જેના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આગળ પણ તમને કેટલાક દ્રશ્યો બતાવવાના છે. ખૂબ એટલે ખૂબ સરસ મજાનો વિડીયો બનવા જઈ રહ્યો છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને શક્ય હોય તો વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હવે ધીરે ધીરે આગળ વધીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે તમને જોતાં જ એવું લાગશે કે આ કાંઈક મ્યુઝિયમ હશે, પરંતુ મિત્રો આ મ્યુઝિયમ નથી, આ છે ભુજનું બસ સ્ટેન્ડ. તમે જોઈ શકો છો કચ્છ જિલ્લાની આમાં ઝાંખી કરાવેલી છે. તમે જોઈ શકો છો કચ્છ જિલ્લામાં જે કાંઈ જોવાલાયક સ્થળો છે તે આમાં દર્શાવેલા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મહેલ, મંદિર, તળાવ બધું જ આમાં દર્શાવેલું છે સરસ મજાનું. અને એકદમ આપણે આમ જોઈએ તો થિયેટર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને એકા આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે સરસ મજાનું આ એ ચોખ્ખું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે ભુજ બસ સ્ટેન્ડમાં. અને મિત્રો, એવું જ તે લાગી રહ્યું છે કે આપણે થિયેટરમાં આવ્યા હોય એવી ચોખ્ખાઈ જોવા મળી રહી છે અહીંયા. અને જે મુસાફરો છે તે પણ સરસ રીતે મિત્રો અહીંયા ઊભા છે, કેટલાક મુસાફરો બેઠા છે. અને આવું સરસ મજાની અહીંયા પેન્ટિંગ કરેલી છે. આ આખા કચ્છ જિલ્લાની આમાં ઝાંખી કરાવેલી છે, તમે જોઈ શકો છો. તો હવે તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ભુજ બસ સ્ટેન્ડનો પાછળનો ભાગ છે, જ્યાં હજુ પણ થોડું ઘણું ફિટિંગ કામ શરૂ છે. જે પ્લેટફોર્મ છે ત્યાં પ્રવેશવાનો જે જગ્યા છે ત્યાંથી તમે આ નજારો જોઈ શકો છો. અને સરસ મજાના આ શોપ છે. આમ જોઈએ તો એક મોલ જ તે ગણી શકીએ. અને એકદમ ચોખ્ખું વાતાવરણ, અગાઉ કહ્યું તે પ્રમાણે કચરો કે એવું કાંઈ જોવા મળતું નથી અને સારી રીતે આખા બસ સ્ટેન્ડની સાર સંભાળ રાખવામાં આવતી હોય છે. ઇલેક્ટ્રિક જે સીડી હતી તે પણ તમને બતાવી. તો મિત્રો, હવે અમે સીધા જ તે હમીરસર તળાવમાં આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે સાંજનો સમય છે, એકદમ નજારો જોવા લાયક જોવા મળી રહ્યો છે અને પાણી પણ ભરેલું છે. જોતામાં એવું જ તે લાગે મિત્રો, અમદાવાદમાં જે કાંકરિયા તળાવ છે એ રીતનું જ તે આ હમીરસર તળાવ છે. વશમાં પણ જે રીતે કાંકરિયા તળાવમાં જે રીતનું છે એ જ તે પ્રમાણે મિત્રો આ એ વસોવસ તળાવની આ રીતે સરસ રીતે આવેલું છે. ત્યાં પણ જઈશું અને એના પણ તમને દ્રશ્યો બતાવશું. તો હવે ત્યાં જ તે અંદર જવાની શરૂઆત કરી દઈએ. તો હાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ગેટ છે અને હવે અમે ધીરે ધીરે આગળ વધીશું અને કેટલાક મિત્રો જતા હોય એવું લાગી રહ્યું છે. તો હવે સીધા અમે આવી પહોંચ્યા છીએ અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ઝૂમ કરીને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે આયના મહેલના છે. આયના મહેલ મિત્રો હમીરસર તળાવની નજીક જ તે છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો આ પાણી ભરેલું છે. સામે મિત્રો કચ્છ મ્યુઝિયમ, પછી આ હમીરસર તળાવ અને આયના મહેલ સાવ બધું નજીક જ છે. અને હવે અમે અંદર આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, પક્ષીઓ પણ ખિલખિલાટ કરતા હોય એવું લાગી રહ્યું છે. બગલા અને અલગ અલગ પ્રકારના પક્ષીઓ અહીંયા ઉડી રહ્યા છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે તળાવની વસોવસ જેવી રીતે કાંકરિયા તળાવમાં છે એવી જ રીતે મિત્રો આ પણ આ હમીરસર તળાવની અંદર આ છે સરસ રીતે મિત્રો. અને ચારે બાજુ વૃક્ષો છે અને અલગ અલગ રીતે મિત્રો બેસવાની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો આ તાડનું વૃક્ષ છે અને અન્ય પણ કેટલાક ગુલમોહર ને અલગ અલગ પ્રકારના વૃક્ષો છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, મારી સાથે સમ્રાટ સામતભાઈ અને ભોળા રમેશભાઈ, જેનું નામ જગતમાં ગુંજે છે એવું. અને ભુજમાં અમે આ હમીરસર તળાવ અને એની બાજુમાં જે અંદર આવી અને પછી વચ્ચોવચ્ચ જે આ ઝૂલતો પુલ છે, ઝૂલતો પુલ છે, જાશું હાલો.
ઝૂલતો પુલ છે. જુઓ, આ બે ભોળા રમેશભાઈ અને સમ્રાટ સામતભાઈ અને હિસકા લે પણ. જુઓ મિત્રો, હવે તમને અહીંથી જુઓ બધા.
મેલ આવવો જોવે પ્રાગ મહેલ.
અને પછી ઓલા મિત્રો હતા એને હસતો ચહેરો કરીને એ ઉપડી જાય અહીંથી. જુઓ, આદરણીય ભોળા રમેશભાઈ, સમ્રાટ સામતભાઈ.
ફોટો પાડો એમ તો પ્રાગ મહેલ આવે એવો.
તો મિત્રો, તમે જોયું તે પ્રમાણે મારી સાથે મારા પરમ મિત્ર ભોળા રમેશભાઈ આદરણીય અને સામતભાઈ બંને છે. તો મિત્રો, તમે પણ ભુજની એક વખત મુલાકાત લ્યો. આ એ સાવ નજીક જ તે બધું જોવાલાયક છે અને તમારે દૂર દર જવું નહીં પડે અને સાવ નજીકથી મહેલ અને તળાવને બધું જોઈ શકશો. તો હવે મિત્રો સીધા અમદાવાદ જઈએ અને અમદાવાદમાં કાંકરિયા તળાવના તમને કેટલાક દ્રશ્યો બતાવીએ. તો હાલો સીધા અમદાવાદ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અમદાવાદ કાંકરિયામાં તમને અત્યારે અટલ એક્સપ્રેસ જે ટ્રેન છે એના દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને બાળકો વેકેશનની મજા માણી રહ્યા છે અને બાળકો પણ ખુશ ખુશ થઈ ગયા છે. જ્યારે એનું વિડીયો લીધો ત્યારે એ પણ ખુશ ખુશ જોવા મળી રહ્યા છે. જુઓ, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને સરસ રીતે મિત્રો આ અટલ એક્સપ્રેસ ટ્રેનમાં બેસી અને બધાય મજા માણી રહ્યા છે. હવે મિત્રો તમને જે અલગ રાઈડ છે તેના દ્રશ્ય બતાવીએ, તમે જોઈ શકો. તો મિત્રો આ જોઈ શકો છો તે પ્રમાણે આ સ્પીડ બોટ છે, એમાં પણ બેસી અને લોકો મજા માણી રહ્યા છે. અને હવે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે જે હમીરસર તળાવ હતું એ રીતનું જ તે આ જોવા મળી રહ્યું છે. આ પણ વર્ષોવર્ષ જે છે એ રાજાઓ જે વિશ્રામ કરતા એ જગ્યા જોવા મળી રહી છે વર્ષોવર્ષ, તમે જોઈ શકો છો. અને કાંકરિયા તળાવમાં પણ લોકો ઉમટી પડ્યા છે. અને જે રીતે અગાઉ કીધું તમને એ જ પ્રમાણે મિત્રો હમીરસર તળાવ છે એવી રીતનું જ તે કાંકરિયા તળાવ છે. આ પણ વર્ષોવર્ષ પહેલાંના સમયમાં રાજાઓ વિશ્રામ કરતા એ જગ્યા આવેલી છે. જ્યારે હમીરસર તળાવમાં તમને અગાઉ બતાવ્યું એમાં પણ એવી જ રીતનું હતું. આ એ મિત્રો ખૂબ એટલે ખૂબ લોકો આવેલા છે કાંકરિયા તળાવ જોવા માટે. તો મિત્રો હવે તમને જે હમીરસર તળાવમાં ભોળા રમેશભાઈ સાથેનો જે ફોટો હતો એ તમે જોઈ શકો છો. ત્યાંની એક મજાનો ફોટો છે. આ છે ભુજમાં ભગવાન નરનારાયણના મંદિરનો ફોટો.
અને આ મારી સાથે છે મહારાષ્ટ્રના એક ભાઈ. અને આ છે કાંકરિયા તળાવનો ફોટો. આ છે એક કાફેનો ફોટો. ત્યાં અમે સવારમાં વહેલા નાસ્તો કરવા રોકાયા હતા. હિતેશભાઈ બાખલકાવાળા સાથે જે મિત્રો છે એ પણ કચ્છમાંથી આવેલા છે. તો મિત્રો, આ છે મારી સાથે એ ભાવનગર ટોપ 3 સર્કલની બાજુમાં જે માંધાતા મારા પરમ મિત્ર છે તે રહે છે, એ છે. તો અંતમાં મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને એટલો તમામ મિત્રો સુધી શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય માતાજી.